હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ ગુજરાતી કિચનમાં. તો ચાઇનીઝ અને ગુજરાતી સ્વાદનું એવું કોમ્બિનેશન આજે હું તમારી સાથે શેર કરીશ કે આનો સ્વાદ દાઢે રહી જશે. આપણા બધાની ઘરે ભાત તો ક્યારેક ને ક્યારેક તો બચી જ જતા હોય છે, તો એ બચેલા ભાતના ઢોકળા, ભજીયા, મુઠિયા તો દર વખત આપણે બનાવીએ છીએ. પણ આ રેસીપી ટ્રાય કરી જુઓ, નાના મોટા બધા ચટકારા લઈને ખાશે. અને સારી વાત તો એ છે કે બનાવવી પણ ખૂબ જ સરળ છે, વધારે કોઈ મહેનત કે ઝંઝટ કરવાની જ નથી. તો ચાલો બનાવીએ. એ પહેલાં વિડીયો જો પૂરો જોયા પછી થોડો પણ પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો એના માટે સૌપ્રથમ આપણે અહીંયા બચેલા ભાત લીધા છે, એટલે કે બપોરના આપણે જે દાળ ભાત બનેલા બનાવેલા હોય છે એના મારી પાસે અહીંયા આજે થોડા વધારે ભાત બચી ગયેલા છે. તો આ ભાત છે ખૂબ વધારે બચી ગયા હોય તો આપણે એને ફેંકી પણ નથી શકતા અને આ સાંજના સમયે એને કોઈ ખાતું પણ નથી. તો ભાત દર વખતે આપણે વઘારી નાખતા હોઈએ છીએ કે કાં તો એમાંથી આપણે ભજીયા કે પછી મુઠિયા બનાવી નાખતા હોઈએ છીએ. આજે આપણે અલગ જ અને જોરદાર એવી રેસીપી બનાવવાના છીએ. તો એના માટે હાથની મદદથી આપણે ભાત છે એને હલકા એવા મેશ કરવાના છે. જો વધારે મેશ નથી કરવાના, બસ હલકા એવા જ મેશ કરશું અને એમાં આપણે એક મોટી ચમચી જેટલું ઝીણું કટ કરેલું લસણ એડ કરી દઈએ. તમે લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. સાથે જ એક મોટો ટુકડો કેપ્સિકમનો, એને પણ આપણે ઝીણું ઝીણું કટ કરીને એડ કરેલું છે. થોડું આદું લીધું છે, એને આપણે ખમણીને એડ કરી દીધેલું છે. અને સાથે આપણે અહીંયા હવે મેથી લેવાની છે. તો એક જોરદાર કોમ્બિનેશન બને છે ચાઇનીઝ અને ગુજરાતીનું. તો અહીંયા સિઝનમાં છે મેથી એકદમ ફ્રેશ મળે છે, તો આપણે એક કપ જેટલી મેથી લઈ લીધી અને સાથે અડધો કપ જેટલા લીલા ધાણા એડ કરી દીધા. મેથી અને ધાણા આપણે બંને વધારે પ્રમાણમાં જ રાખેલા છે. હવે સાથે જ એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. મીઠું અત્યારે આપણે થોડું ઓછું રાખશું, વધારે એડ નથી કરવાનું. સાથે અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દીધી અને હવે આપણે આમાં થોડા સોસ એડ કરશું. તો એક ચાઇનીઝ ટેસ્ટ લાવવા માટે આપણે અહીંયા એક ચમચી જેટલો ડાર્ક સોયા સોસ એડ કરેલો છે. સાથે જ એક ચમચી જેટલો આપણે અહીંયા રેડ ચીલી સોસ એડ કરશું. તો જો મેં અહીંયા લાલ મરચું પાવડરનો કે ગ્રીન મરચાંનો ઉપયોગ નથી કરેલો, એટલે એક મોટી ચમચી જેટલું મેં અહીંયા રેડ ચીલી સોસ એડ કરેલો છે. સાથે જ એક મોટી ચમચી જેટલો જ આપણે અહીંયા ટોમેટો કેચઅપ એડ કરી દઈએ. તમારા ઘરમાં બાળકો હોય તો ટોમેટો કેચઅપનું પ્રમાણ તમે તમારી રીતે વધારી શકો છો. અને બે ચમચી જેટલો આપણે અહીંયા વિનેગર એડ કરી દઈએ. વિનેગરની જગ્યાએ તમે અડધા લીંબુનો રસ અથવા તો અડધી ચમચી જેટલો આમચૂર પાવડર પણ એડ કરી શકો છો. હવે આ બધી વસ્તુને એક વખત સરસ એવી ભાત સાથે મિક્સ કરી દેવાની છે. તો આજે આપણે જે રેસીપી બનાવીએ છીએ એમાંથી તમને મુઠિયા ઢોકળાનો પણ સ્વાદ મળશે અને સાથે જ Manchuriyan નો પણ સ્વાદ મળશે. એકદમ જોરદાર ક્રિસ્પી એવી આ રેસીપી બને છે, ખાવામાં ખૂબ જ મજા આવશે. તો જો અહીંયા બધું સરસ એવું આપણે ભાત સાથે મિક્સ કરી દીધું છે. તો હવે આપણે આમાં લોટ એડ કરવાનો છે. તો કોઈ મેંદો કે કોર્નફ્લાવરની આપણે જરૂર જ નથી, બસ આપણા ઘરમાં રહેલો જે ભાખરી માટેનો કકરો લોટ હોય છે એ જ આપણે લીધો છે. તો જો અહીંયા અડધો કપથી ઉપર એટલે કે પોણો કપ જેટલો મેં ઘઉંનો કકરો લોટ લીધેલો છે. તો આ ઘઉંનો કકરો લોટ તમારી પાસે અવેલેબલ ન હોય તો અડધો કપ ઝીણો લોટ અને ઉપર ચારથી પાંચ ચમચી જેટલો રવો પણ તમે એડ કરી શકો છો. એમ કરીને પણ આ કકરો લોટ તમે બનાવી શકો છો. હવે ઘઉંનો લોટ છે એનો ટેસ્ટ બેલેન્સ કરવા માટે માત્ર એક ચમચી જેટલો જ આપણે બેસન એડ કરેલો છે. એક મોટી ચમચી જેટલા તલ એડ કરી દઈએ અને આ બધી વસ્તુને સરસ એવી મિક્સ કરી દઈએ. તો મેંદો કે કોર્નફ્લાવરનો આપણે ઉપયોગ બિલકુલ આ રેસીપીમાં નથી કરવાના. ઘરમાં રહેલી વસ્તુથી જ બનાવશું પણ એકદમ જોરદાર રેસીપી બને છે. હવે આ બધી વસ્તુને ભાત સાથે એકદમ હળવા હાથે મિક્સ કરવાનું છે. ભાત છે એ આપણી રેસીપીમાં દેખાવા જોઈએ, જેથી કરીને આપણે જ્યારે એને ફ્રાય કરશું, તળશું ત્યારે એકદમ સરસ એવા એક ક્રિસ્પી થશે અને ખાવામાં ખૂબ મજા આવશે. તો જો હળવા હાથે બધું મિક્સ કરી દીધું અને હવે હલકી જરૂર લાગે એટલું જ પાણી એડ કરવાનું છે, કારણ કે ભાત મેથી ધાણા એડ કરેલા છે તો વધારે પાણીની જરૂર નહીં પડે. તો હાથમાં હલકું પાણી લઈ અને બધી વસ્તુને હલકા હાથે આપણે મિક્સ કરી દેવાની છે કે બધી વસ્તુમાં બાઇન્ડિંગ આવી જાય, બસ એટલું જ આપણે એને મિક્સ કરવાનું છે. કોઈ લોટ આપણે આનો નથી બાંધવાનો. ચાલો, મિશ્રણ આપણું રેડી છે. તો હવે આપણે હાથ છે એને વોશ કરી લઈએ અને આપણે આમાંથી નાસ્તાનો શેપ આપી દઈએ. તો શેપ છે તમારી રીતે તમારી પસંદનો તમે કોઈ પણ આપી શકો છો, આરામથી ગમે એ શેપ આવી જશે. તો હાથમાં છે હલકું એવું ઓઇલ લગાવી લીધું અને આવી રીતે એક નાની સાઈઝનો બોલ્સ આપણે બનાવવાનો છે. આજે આપણે એકદમ સિમ્પલ એવો ટિક્કીનો શેપ આપવાના છીએ. તો જો નાની નાની ટિક્કી આજે હું બનાવું છું, કારણ કે એકદમ ક્રિસ્પી એવો મારે આ નાસ્તો બનાવવો છે. તમે થોડી મોટી સાઈઝની અને થોડી થીક ટિક્કી બનાવશો તો નાસ્તો અંદરથી એકદમ સોફ્ટ અને ઉપરથી એકદમ ક્રિસ્પી બનશે. તો જો અહીંયા આપણે નાની નાની સાઈઝની એ જ રીતે બધી ટિક્કી બનાવી લેવાની છે. ટિક્કીને એકદમ સરસ એવી પ્રેસ કરીને દબાવવાની છે, જેથી કરીને આપણે જ્યારે એને તળીએ ત્યારે બિલકુલ તે તેલમાં જઈને છૂટી ન પડી જાય. તો જો બધી ટિક્કી આપણે અહીંયા બનાવી લીધી છે, તો હવે આપણે એને તળવાની છે. તો તળવા માટેની પણ આની એક ટ્રીક છે, તો તમે ધ્યાનથી વિડીયો જોજો, કારણ કે પરફેક્ટ એવી જો આપણે આ ટિક્કી છે એને નહીં તળીએ તો ટિક્કીમાં તેલ પણ ચડી જશે અને તેલમાં જઈને છૂટી પણ પડી જશે અને અંદરથી કાચી પણ લાગશે. તો તળવા માટે અહીંયા આપણે કડાઈમાં તેલ રાખી દીધું છે. તેલ સરસ એવું ગરમ થઈ ગયું એટલે આપણે એમાં એક બેચમાં જેટલી ટિક્કી આવે એટલી બધી ટિક્કી આપણે લઈ લીધી છે. અહીંયા થોડા વધારે પ્રમાણમાં અમે બનાવેલી છે તો બે બેચ થશે. અને તેલ આપણે કેવું ગરમ કરવાનું છે કે એકદમ ધુમાડા નીકળે એવું તેલ ગરમ થાય પછી જ આપણે ટિક્કી એડ કરવાની છે, એ વાતનું ખાસ ધ્યાન રાખશું. અને ગેસની ફ્લેમ હાઈ રાખીને જ આપણે આ ટિક્કીને સિત્તેરથી એંસી ટકા જેટલી તળાઈ જાય ત્યાં સુધી થવા દેવાની છે અને પછી જ આપણે ગેસની ફ્લેમ હલકી એવી સ્લો કરશું.
તો જો ટિક્કી એડ કરી દીધા પછી તરત જ આપણે એને ચમચાની મદદથી નથી ફેરવવાની. આ રીતે આપણે કડાઈને ફેરવશું જેથી કરીને ટિક્કી છે એ બધી સાઈડથી એક જ સરખી શેકાઈ જાય. હવે નીચેની સાઈડથી હલકી એવી ક્રિસ્પી થવા લાગે પછી આપણે એની સાઈડ ચેન્જ કરશું. હવે આ ટિક્કી એકદમ સિક્યોર થઈ ગઈ છે, એટલે કે બિલકુલ હવે એ તૂટવાની નથી, એ હલકી હલકી ક્રિસ્પી થવા લાગી છે. અને અત્યારે પણ ગેસની ફ્લેમ આપણે હાઈ જ રાખેલી છે. તો આ ટિક્કી છે ઉપરથી એનો કલર ચેન્જ થઈ જાય, હલકી એવી ક્રિસ્પી થવા લાગે પછી જ આપણે ગેસની ફ્લેમ સ્લો કરશું, જેથી કરીને ટિક્કી અંદર સુધી એકદમ કૂક થઈ જાય. તો જો આપણી ટિક્કી છે એકદમ સરસ એવી હવે તળાઈ ગઈ છે, એનો કલર ચેન્જ થઈ ગયો છે અને ટિક્કીમાં ક્રેક્સ પણ આવી ગયા છે. આ ક્રેક્સ છે એ સાઇન છે કે આપણી ટિક્કી છે એકદમ પ્રોપર અંદર સુધી કૂક થઈ ગઈ છે અને એકદમ ક્રિસ્પી બની છે. તો જો ટિક્કી છે એને બહાર કાઢી લઈએ અને સેમ એ જ રીતે બીજો બેચ પણ આપણે તળી લેવાનો છે. અને તમને જોઈને મોઢામાં પાણી આવતું હશે કે જોરદાર કોમ્બિનેશન છે, તમે ક્યારેય ખાધું ન હોય એવું આ કોમ્બિનેશન બને છે, કારણ કે મેથી છે, સાથે ચાઇનીઝ સોસ છે અને ઘઉંનો લોટ છે, તો એકદમ જોરદાર અને અલગ જ આ વસ્તુનું કોમ્બિનેશન બને છે. તો ચાલો એક બેચ રેડી છે, એકદમ ક્રિસ્પી એવો આપણે એને તળી લીધો છે. અને બીજો બેચ તળવા માટે આપણે અહીંયા શું કરવાનું છે કે ગેસની ફ્લેમ ફાસ્ટ કરી બસ બેથી ત્રણ મિનિટ આપણે તેલને ગરમ થવા દઈએ અને પછી જ આપણે ટિક્કી એડ કરવાની છે. કારણ કે આપણે ટિક્કી જ્યારે આગલો બેચ તળતા હતા ત્યારે ગેસની ફ્લેમ લાસ્ટમાં સ્લો કરી હતી, એના લીધે તેલનું ટેમ્પરેચર છે એ ડાઉન થયું હોય. તો આપણે પહેલાં તો તેલને સરસ એવું ગરમ કરી અને પછી જ બીજો બેચ તળવાનો છે. તો જો બીજો બેચ પણ રેડી છે, તો આપણે અહીંયા ગરમા ગરમ ટિક્કી રેડી થઈ ગઈ છે. જો વિડીયો થોડો પણ પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ પર નવા હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો આવા જ નવા નવા વિડીયો જોવા માટે. અને મને કોમેન્ટ કરીને પણ જરૂરથી જણાવજો કે તમને આ ગુજરાતી પ્લસ ચાઇનીઝ ટિક્કી કેવી લાગી. તો હવે મળશું આવા જ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી ગણેશ બધાને and thank you for watching.